મિત્રો, તમે જોઈ શકો છો, આપણે YouTube join કર્યા પછી કેટલો ખર્ચો કરી દીધો છે તે તમને અમે બતાવીશું. તો સૌથી પહેલા આપણે જે ગાડીનો અનબોક્સિંગનો વિડીયો બનાવી હતી તે આ ગાડીનું, તેનું ફક્ત રિમોટ એકલું બચ્યું છે આપણી પાસે. ગાડીના તો ભૂક્કા નીકળી ગયા હતા, એ તમે જાણો છો. પછી આ ગાડી, પછી આપણે એક જે હેલિકોપ્ટર લાવ્યું હતું, એક હેલિકોપ્ટર તો આપણું ઉડી ગયું. બંને હેલિકોપ્ટર અત્યારે આપણી પાસે નથી, ખાલી એક હેલિકોપ્ટરનું રિમોટ આપણી પાસે બચ્યું છે, તમે જોઈ શકો છો. અને હેલિકોપ્ટર બંને એક ઉપર ઉડી ગયું હતું ને એક તૂટી ગયું હતું. તો તમે જોઈ શકો છો હેલિકોપ્ટર. પછી આપણે લાવી હતી એક ટ્રેન, જે તમને અનબોક્સિંગ બતાવી હતી વિડીયો, તમે જોઈ શકો છો. ટ્રેન તો આપણે હાલ ચાલુ કન્ડિશનમાં જ છે, તમે જોઈ શકો છો. ટ્રેનને કશું થયું નહીં વિડીયો બનાવતા વખત.
પશુના વસ્તુ લેવા જાય સાઈડમાં કરવા.
દેશી મોબાઈલ.
તો
તમે જોઈ શકો. પછી આપણે જે હમણાં વિડીયો આવ્યું હતું ડ્રોનનું, તમે જોઈ શકો છો આ ડ્રોન છે. આપણે બે ડ્રોન લાવ્યા હતા, કારણ કે આ ડ્રોન આપણને સસ્તા પડ્યા હતા અને વિડીયો સારું બને તે માટેનો આપણે બે ડ્રોન લાવ્યા. તેની હાલત તમને બતાવીશું ડ્રોનની. બંને ડ્રોનની હાલત તમે જોઈ શકો છો. તમે ડ્રોનની હાલત જોઈ શકો છો, બધું તૂટી ગયું છે. અને આ બીજું ડ્રોનની પણ તમે હાલત જોઈ શકો છો. આ ડ્રોન પણ અત્યારે તમે આની હાલત પણ જોઈ શકો છો. એ કે ચાલુ કન્ડિશનમાં ડ્રોન આપણી પાસે અત્યારે રહ્યા નથી. પછી આપણે જે નાના નાના પડીકામાંથી જે નીકળ્યા હતા ઇનામ, તે જોઈ શકો છો. પૈસા તો આપણે વાપરી દીધા છે. અને જે આ બોટ આપણે બનાવી હતી, જે પાણીમાં વર્ક કરતી હતી, તે હાલ તૂટી ગઈ છે પૂરેપૂરી. તેની હાલત પૂરેપૂરી બગડી ગઈ છે. અને તમે જોઈ શકો છો, ગ્લુ સ્ટિક મંગાવી હતી ઓનલાઈન, તે પણ આપણા કશા કામની આવી નથી આ ગ્લુ સ્ટિક, કારણ કે બહુ પતળી પડતી હતી એટલે ગ્લુ ગનમાં સેટ નથી થતી. તે અત્યારે પડી જ છે.
પછી આપણે જે વિડીયો આઈફોન 13 લીધો તો તે છે આપણી પાસે હાલ ચાલુ કન્ડિશનમાં છે. અને આ આઈફોન અત્યારે હું પર્સનલી યુઝ માટે ઉપયોગ કરું છું. અને આપણે જે વિડીયો એડિટિંગ માટે અને વિડીયો શૂટિંગ માટે નવો મોબાઈલ લીધો હતો 15, તમે જોઈ શકો છો, તેમાં હાલ વિડીયો ચાલુ છે, વિડીયો શૂટિંગ. અને આ મોબાઈલ આપણને તમને આપણનો અનબોક્સિંગ વિડીયો તમને બતાવી દઉં. તો મિત્રો, તમે જોઈ શકો છો આઈફોન 13, તેના પછી લીધો હતો આપણે આઈફોન 15. અને આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. આ બધી વસ્તુની પ્રાઇસ અમે તમને વિડીયોમાં બતાવી હતી અને વિડીયોમાં કહી ચૂક્યા છીએ કે આની પ્રાઇસ શું છે. તો તમે અમારા અંદાજ પ્રમાણે આની 1 લાખ ઉપરની વસ્તુ ખરીદી લીધી છે. તો જો તમે અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
1.10.
તો આ ભાઈએ ટોટલ મારી દીધું છે, તમને બતાવી દીધું છે. 1,10,000 રૂપિયાનો ટોટલ ખર્ચ થઈ ગયો છે આપણી પાસે. જો મિત્રો, તમને મારા આવા અનબોક્સિંગ વિડીયો અને એક્સપેરિમેન્ટના વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.